નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમે આ ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, આપણા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને અઠ્યાવીસ તારીખના રોજ જેલમાંથી છોડવાના હતા, પણ છોડવામાં ના આવ્યા. એ કારણોસર આદિવાસી સમાજ અને બીજા બધા સમાજો સરકાર ઉપર ગુસ્સે થયા છે અને ચૈતરભાઈ વસાવાની પત્ની પણ ગુસ્સામાં છે. તો મિત્રો, હવે આદિવાસી સમાજ કંઈક અલગ પગલું ભરવાનું છે એવું સોશિયલ મીડિયાના માધ્યમ દ્વારા અને લોકો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આદિવાસી સમાજના લોકો હવે આંદોલન કરવાના છે, કાં તો આદિવાસી સમાજના લોકો એમ કહે છે કે અમે જેલ તોડી નાખશું, તમે અમારા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને જેલમાંથી કેમ ના છોડ્યા? એવો તો શું એમણે ગુનો કર્યો છે? ખાલી એક છૂટો ગ્લાસ માર્યો છે, એ પણ તમારી જોડે પ્રૂફ નથી, તમારી જોડે તમારી જોડે સીસીટીવી ફૂટેજ નથી, તો પણ તમે ચૈતરભાઈને છેલ્લા દોઢ બે કે અઢી મહિનાથી તમે જેલની અંદર રાખે છે, તો તમારી પાસે પ્રૂફ શું છે? જો તમારી પાસે સીસીટીવી ફૂટેજ હોય તો તમે જાહેર જનતાની અંદર જાહેર કરો તો ખબર પડે કે ચૈતરભાઈ વસાવા ગુનેગાર છે કે નથી, અને એમાં તમે ત્રણસો સાત કલમ લગાવી છે. તો આવું બધું મિત્રો આદિવાસી સમાજ અને બીજા બધા લોકો કહે છે, જે ચૈતરભાઈ વસાવાના સમર્થકો છે તે આ બધું કહે છે. તો મિત્રો, તમને જે વિડીયો સારો લાગ્યો હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ચૈતરભાઈ વસાવાની કોઈ પણ માહિતી તમારે જોઈતી હોય તો આપણી ચેનલની અંદર બધા જ વિડીયો પોસ્ટ કરેલા છે અને હવે જે પણ માહિતી ચૈતરભાઈ વસાવાની નવી અપડેટ આવશે એના માટે આપણી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો અને અમે વિડીયો પોસ્ટ કરી નાખીશું જેવી પણ અપડેટ આવશે ત્યારે.